જૂનાગઢમાં આગ ઝરતી ગરમી વચ્ચે પણ સરકારી કર્મચારીઓ પોતાની ફરજ બજાવતા જોવા મળ્યા. ન્યૂઝ એટીન ગુજરાતીના રિયાલિટી ચેકમાં જૂનાગઢની મામલતદારની કચેરીની વિવિધ શાખાઓમાં પંખા નીચે કામ કરતા કર્મચારીઓ નજરે પડ્યા હતા, તો કેટલાક કર્મચારીઓ પોતાની સીટ પર તેમજ બીજી અન્ય જગ્યાએ જોવા નહોતા મળ્યા. બીજી તરફ અરજદારો પણ ભાગ્યે જ નજરે પડી રહ્યા હતા. તો આગ ઝરતી જે ગરમી છે તે વરસી રહી છે, જો કે કચેરીઓમાં લોકોનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યો છે. કર્મચારીઓ પોતાની ફરજો અદા કરી રહ્યા છે.
Junagadh શહેરની અંદર તાપમાનનો પારો સતત ઊંચે ચડતે જાય છે. હાલ જો આપને બતાવી દઈએ તો ચુમ્માલીસ ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું છે. ત્યારે સરકારી કચેરીઓમાં છે ત્યાં જે જે રિયાલિટી ચેક કરતા અમુક જે કચેરીઓમાં છે તેમાં સ્ટાફ જે પૂરતો જોવા મળ્યો હતો ને અમુક જે કચેરીઓની શાખા છે તેમાં ખાસ કરીને સ્ટાફ છે બપોરના ત્રણ બાદ પણ જોવા મળ્યો ન હતો. ખાસ કરીને ન્યૂઝ એટીનની ટીમ દ્વારા મામલતદાર કચેરી અને Junagadh કોર્પોરેશનની અંદર રિયાલિટી ચેક કરતા કર્મચારીઓ છે તે પંખા નીચે કામ કરતા નજરે પડ્યા હતા. અને જોવા જાય બીજી બાજુ તો જે અરજદારો હોય છે તે અરજદારોની સંખ્યા પણ પાંખી જોવા મળી હતી. જે રીતે ગરમીનો પારો છે તે સતત વધતો જાય છે અને જૂનાગઢની અંદર હીટવેવ પણ જોવા મળી રહ્યું છે, ત્યારે કર્મચારીઓ પંખા નીચે કામ કરતા નજરે પડે છે. ત્યારે અમુક જે કર્મચારીઓ જે કામચોર છે તે પોતાની ખુરશી ઉપર પણ ક્યાંય દેખાતા નથી. બીજી તરફ જોવા જાય તો અરજદારો સાથે પણ વાત કરતા એવું પણ જાણવા મળેલું છે કે અરજદારો છે તે પણ આજે બપોરના સમય છે તે તેની અંદર પોતાની જે કામ કરવા માટે જે કોર્પોરેશન કે મામલતદાર કચેરીએ જતા હોય છે તે સમયને બદલે વહેલી સવારે અથવા બપોરે કે સાંજે પાંચ પછી પોતાના કામ માટે થઈ અને સરકારી કચેરીઓમાં જઈ રહ્યા છે. Atul Vyas, news eighteen Gujarati, Junagadh.
Jamnagar civic સેન્ટરમાં અસુવિધાથી લોકો ત્રસ્ત. ક્રીમી લેયર સર્ટિફિકેટ અને આવકના દાખલા મેળવવા ભર ઉનાળે લોકોની કતારો સવારથી જ યથાવત જોવા મળી છે. સિવિક સેન્ટરમાં બેસવાના બાંકડા તૂટેલા જોવા મળ્યા. ભર ઉનાળે સિવિક સેન્ટરમાં ઓફિસ અંદર પાણી માટે કોઈ જ વ્યવસ્થા નથી. લોકોમાં જાગૃતતાના અભાવથી અસુવિધાઓ ઊભી થઈ છે.
એમાં આપણે બેઠક વ્યવસ્થાને પૂરતા પ્રમાણમાં રાખેલી છે, પણ ક્યાંક ને ક્યાંક લોકોમાં થોડીક અવેરનેસને ઓછી હોવાથી અને વધારે ક્યારેક ટ્રાફિકને એવું હોવાથી લોકો દ્વારા ક્યારેક નુકસાની પણ કરવામાં આવતી હોય છે. અમારી અપીલ પણ લોકોને છે કે તમે આવો તો આપણી સરકારી જ બધી ઇમારત અને વસ્તુઓ છે તો એમનું પણ આપણે જતન કરીએ અને બને ત્યાં સુધી અમે પૂરેપૂરો સહકાર આપીએ જ છીએ અને આપશું જ. અમે આપના માટે જ બેઠા છીએ.
જે સિવિક સેન્ટર છે તે સિવિક સેન્ટરમાં ન્યૂઝ એટીન પહોંચ્યું છે. અહીં જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, જે આ બેસવાની બેન્ચીસ છે તે બેન્ચીસ અહીં તૂટેલી છે. ખાસ કરીને અહીં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે તે અંદર ન હોય તેવું લાગી રહ્યું છે. અંદર પીણા પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી. તો બીજી તરફ અત્યારે જ્યારે ઉનાળાનો ધોમધકતો તડકો છે ત્યારે લોકો કતારો લગાવીને ઊભા હોય છે. સિવિક સેન્ટરની અંદર પણ ક્યાંક બેસવાની વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ આ ગરમીની ઋતુમાં સિવિક સેન્ટરની અંદર પાણી પણ ન હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે, ત્યારે લોકો છે તે ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા, ન્યૂઝ એટીન ગુજરાતી, jamnagar.
હવે અન્ય સમાચારો પર નજર કરીએ. સુરતમાં હત્યા બાદ મૃતકના પરિવારજનોએ હોબાળો કર્યો. આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહીની પરિવારજનોએ માંગ કરી. ડિંડોલીમાં પરિવારજનોએ રોડ બ્લોક કરી દેખાવ કર્યા. રસ્તો બ્લોક કરતા ટ્રાફિક જામની સ્થિતિ બની. ટોળાના દેખાવો, પોલીસને બળ પ્રયોગ કરવો પડ્યો. વિશાલ સોની નામના યુવકની હત્યા કરાઈ હતી, જે બાદ પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી છે. અંગત અદાવતમાં આ હત્યા થઈ હોવાનું પોલીસનું માનવું છે. તો કઈ રીતે રસ્તો બ્લોક કરવામાં આવ્યો, પરિવારજનો અહીં ઉશ્કેરાયા અને તેમણે રોડ પર ચક્કાજામ કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો.
ટૂંકા ગાળામાં ચાર આરોપીઓને પકડી લીધા હતા. આ ચાર આરોપીઓને પકડવાની જાણ પણ અમે મૃતકના પરિવારને કરી હતી. મૃતકના પરિવારને અમે વારંવાર એમ કહીએ છીએ કે તમે તેઓ અમને સાથ આપે, કાયદો હાથમાં ન લે, જેથી અમે જે મુખ્ય આરોપીઓ છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને એમને કડકમાં કડક સજા આપે અપાવી શકીએ, પ્રોપર એવિડન્સીસ ભેગા કરી શકીએ. એના માટે અમે એમને કીધું હતું કે અમને સહકાર આપે, પરંતુ આજે કોઈ કોઈ કારણસર એ લોકો અહીંયા ભેગા થઈ ગયા હતા અને ડિંડોલી બ્રિજ છે ત્યાં પાસે ભેગા થઈ ગયા હતા અને રસ્તો રોકવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રયાસના અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાં પહોંચી જઈ અને લોકોને ત્યાંથી હટાવ્યા હતા. લોકો થોડીક વાર માનતા ન હતા, તેથી જરૂરી બળ વાપરીને એમને હટાવ્યા હતા, સમજાવ્યા પણ હતા. મૃતકના પરિવારોને અમે વારંવાર એક જ અપીલ કરી છે કે તમે અમને સહકાર આપો, બિનજરૂરી વાતોમાં ન પડો.
સમાચાર મહેસાણાથી. દારૂ બંધ કરાવવા ભાજપના ધારાસભ્ય મેદાને ઉતર્યા છે. કડીના ધારાસભ્ય કરશન સોલંકી પોલીસ સ્ટેશન પહોંચ્યા. નંદાસણ પોલીસ સ્ટેશને જઈને તેમણે રજૂઆત કરી. મારા વિધાનસભા વિસ્તારમાં દારૂ બંધ કરો તેવું કહેવું છે કરશન સોલંકીનું. કડી વિસ્તારમાં દારૂનું વધુ દૂષણ થઈ રહ્યું છે. સોલંકી સીએમ અને એસપી સાહેબને પણ રજૂઆતો કરી ચૂક્યા છે. દારૂનું દૂષણ બંધ કરાવવા માટે મારા પ્રયત્ન છે તેવું પણ કહેવું છે કરશન સોલંકીનું. સવાલ અહીં એ કે શું કડી તાલુકામાં દારૂની રેલમછેલ ચાલી રહી છે, જેની જાણકારી ધારાસભ્યને મળી? ભાજપના ધારાસભ્યના દારૂબંધી સામે જ સવાલ. પોતે ધારાસભ્ય આગળ આવ્યા છે, દારૂબંધી સામે સવાલ પણ ઉઠી રહ્યા છે.
ના સર, હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય, તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે. એ તો બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
તારીખ સત્યાવીસ સુધી રાજ્યમાં હીટવેવની આગાહીને લઈને મૂંગા પશુઓ માટે પાણી, ઓઆરએસ સહિતની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. સિંહ અને દીપડા જેવા હિંસક પ્રાણીઓના પાંજરામાં બરફ મૂકવામાં આવી રહ્યા છે. આ સાથે પાંજરામાં ફોગર દ્વારા વાતાવરણ ઠંડુ રહે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો પીવાના પાણીમાં ઓઆરએસ નાખવામાં આવી રહ્યું છે. ઠંડક મળી રહે તો બીજા સરીસૃપ અને તૃણાહારી માટે લીલા ઘાસ તેના પાંજરામાં નાખવામાં આવ્યા છે. તો પક્ષીઓ માટે તેના પાંજરા ફરતે ગ્રીન નેટ લગાવવામાં આવી છે. પ્રાણીઓના શરીરમાં પાણી ઘટે નહીં, સાથે વેટરનરી ડોક્ટરો દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ahmedabadમાં ગરમીનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, ત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય તરફથી પ્રાણીઓ માટે ખાસ સાવચેતી અને તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રાણીઓને ગરમીથી બચાવવા કુલર મુકાયા, તો દરેક પાંજરામાં પ્રાણીઓ માટે બનાવાયા છે પાણીના હોજ. સાથોસાથ પાંજરામાં ઠંડક રહે તેવી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. અંકલેશ્વર મામલતદાર કચેરીએ સરકારી બાબુઓની સાહેબગીરીને કારણે અરજદારોને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો. સરકારી કર્મચારીઓ સમયસર હાજર ન રહેતા અરજદારો અટવાયા. આવકના દાખલા તથા ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવા અરજદારો કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા હતા. આ બાજુ છોટાઉદેપુર નગરપાલિકામાં જન્મ મરણ વિભાગમાં અરજદારોએ હોબાળો મચાવ્યો. વહેલી સવારથી લાઇનમાં ઉભેલા વીસથી પચીસ અરજદારોએ કચેરીમાં રોષ ઠાલવ્યો. ઓફિસમાં કોઈ જવાબદાર કર્મચારી ન હોય હાજર, જેના કારણે અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો. તો ધોરાજી ગ્રામ્ય પંચાયતમાં તલાટીઓ ગેરહાજર અને અનિયમિત આવવાને કારણે ગ્રામજનોના કામનો થતા હોવાની વાત ગ્રામજનોએ કરી. સાથે જ તેઓએ કહ્યું કે મુશ્કેલીનો ઘણો સામનો કરવો પડે છે. ગ્રામ પંચાયતમાં અલીગઢના તાળા જોઈને લોકોને ધક્કા થયા. jamnagar સિવિક સેન્ટરમાં અસુવિધાથી લોકો ત્રસ્ત થયા. ક્રિમિલિયર સર્ટિફિકેટ અને આવકના દાખલા મેળવવા ભર ઉનાળે લોકોની કતારો સવારથી યથાવત જોવા મળી. સિવિક સેન્ટરમાં બેસવાના બાંકડા તૂટેલા જોવા મળ્યા. ભર ઉનાળે સિવિક સેન્ટરમાં ઓફિસ અંદર પાણી માટે પણ કોઈ વ્યવસ્થા જોવા ન મળી. કથાકાર રાજુગીરી બાપુની ટિપ્પણીનો વિવાદ વકર્યો છે, જેમાં કોળી સમાજના ઉગ્ર વિરોધ બાદ પોલીસ